નમસ્કાર મિત્રો, ગુજરાતના કોમન એડમિશન સર્વિસીસના આ પોર્ટલના વિડીયોમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં કોમન એડમિશનની પ્રક્રિયા માટે વિદ્યાર્થી દ્વારા ભરવામાં આવતા એડમિશનના ફોર્મની રજિસ્ટ્રેશનની પ્રક્રિયાની સંપૂર્ણ માહિતી આવરી લેવામાં આવી છે, જેથી કરીને આ વિડીયો ધ્યાનથી જોવા વિનંતી છે. પોર્ટલમાં સૌ પ્રથમવાર રજિસ્ટ્રેશન કરવા માટે ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવું. ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કર્યા બાદ આ રીતની સ્ક્રીન જોવા મળશે. અહીં આપેલી દરેકે દરેક માહિતી ભરવાની રહેશે. સૌ પ્રથમ વિદ્યાર્થીએ પોતાનું કોર્સ ટાઈપ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ક્રમશઃ સ્ટુડન્ટનું નામ, બર્થ ડેટ, એનું ઈમેલ એડ્રેસ, મોબાઈલ નંબર કે એની કેટેગરી અને જેન્ડર સિલેક્ટ કરવાના રહેશે. આ રીતે સંપૂર્ણ માહિતી ભર્યા બાદ ગેટ ઓટીપી પર ક્લિક કરવું. ગેટ ઓટીપી પર ક્લિક કરતાની સાથે જ તમારા ઈમેલ એડ્રેસ અને તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. મિત્રો, અહીં ખાસ ધ્યાન રાખવું કે તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જો એક વખત રજિસ્ટર થઈ ગયો હોય તો તે બીજી વખત રજિસ્ટર નહીં થાય. મેસેજમાં આવેલો ઓટીપી આ રીતે એન્ટર કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવું. સક્સેસફુલી ઓટીપી રજિસ્ટ્રેશન થયા બાદ તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એપ્લિકેશન નંબર અને પાસવર્ડનો મેસેજ આવશે. આ એપ્લિકેશન નંબર યુઝર નેમમાં અને પાસવર્ડ અહીં એન્ટર કરી સાઇન ઇન ઉપર ક્લિક કરવું. સાઇન ઇન ઉપર ક્લિક કર્યા બાદ આ રીતની સ્ક્રીન દેખાશે. અહીં આ સ્ક્રીનમાં સ્ટુડન્ટ પોતાનું ડેશબોર્ડ જોઈ શકશે. તેની બેઝિક માહિતી જેમ કે એપ્લિકેશન નંબર, કેટેગરી, જેન્ડર વગેરે ઉપરની સાઇડ ડિસ્પ્લે થશે અને ત્યારબાદ એની એપ્લિકેશનને રિગાર્ડિંગ સ્ટેટસ નીચે આવશે, જેમ કે એના પેમેન્ટનું સ્ટેટસ, એપ્લિકેશનની વેરિફિકેશનનું સ્ટેટસ. ત્યારબાદ બાકીનું ફોર્મ ભરવા માટે સ્ટુડન્ટે પ્રોફાઇલ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. પ્રોફાઇલ ઉપર ક્લિક કરતાની સાથે જે ડિટેલ ક્વિક રજિસ્ટ્રેશન પર ભરી હતી તે ઓટોમેટિક આવી જશે, પણ ત્યારબાદની ડિટેલ સ્ટુડન્ટે ભરવાની રહેશે, જેમ કે પોતાના ફાધરનું નામ, મધરનું નામ, પેરેન્ટ્સનો મોબાઈલ નંબર, સ્ટુડન્ટનો ફોટો અને સિગ્નેચર વગેરે અપલોડ કરવાનું રહેશે. નીચેના સેક્શનમાં સ્ટુડન્ટે પોતાની એડ્રેસ ડિટેલ ભરવાની રહેશે. જ્યાં સુધી આ સંપૂર્ણ માહિતી નહીં ભરાય ત્યાં સુધી સેવ અને નેક્સ્ટ બટન પર એપ્લિકેશન આગળ નહીં જઈ શકે. જો સ્ટુડન્ટને કોઈપણ જાતની ડિસેબિલિટી હોય તો તે અહીંયાથી સિલેક્ટ કરવી. ડિસેબિલિટી સિલેક્ટ કરશો તો તેના ડિસેબિલિટીના પર્સન્ટેજ તથા ડિસેબિલિટીનું સર્ટિફિકેટ અપલોડ કરવાનું ફરજિયાત રહેશે. ડિસેબિલિટીની જેમ જનરલ કાસ્ટ સિવાય કોઈપણ કાસ્ટ સિલેક્ટ કરો તો તે કાસ્ટ સર્ટિફિકેટની ડેટ અને કાસ્ટ સર્ટિફિકેટ ફરજિયાત છે. બાકીની માહિતી અને ફોટો અને સિગ્નેચર અપલોડ કર્યા બાદ સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવું.
સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કર્યા બાદ ઇન્ફોર્મેશન સેવ થયાના મેસેજને ઓકે આપ્યા બાદ એકેડેમિક ડિટેલની આ રીતની સ્ક્રીન જોવા મળશે. અહીં સ્ટુડન્ટની એકેડેમિક ડિટેલ ભરવાની રહેશે. એકેડેમિક ડિટેલમાં સ્ટુડન્ટની એચએસસીની એક્ઝામની ડિટેલ અને એસએસસીની એક્ઝામની ડિટેલ ભરવાની રહેશે તથા એચએસસી અને એસએસસીની માર્કશીટ પણ અપલોડ કરવાની રહેશે. આમાં મુખ્યત્વે એચએસસી એસએસસીનું બોર્ડ, સીટ નંબર, એની સ્ટ્રીમ, એનું એચએસસી માર્કશીટ પ્રમાણેનું નામ, passing month, year, obtained marks અને માર્ક્સ વગેરેની માહિતી ડિટેલમાં ભરવાની રહેશે. આ માહિતી ભર્યા બાદ એચએસસી અને એસએસસીની માર્કશીટ પણ અપલોડ કરવાની રહેશે. માર્ક ડિટેલ અને માર્કશીટ અપલોડ કર્યા બાદ એચએસસી સબ્જેક્ટની ડિટેલ પણ એડ કરવાની રહેશે. અહીં મેં એક વિષયના સબ્જેક્ટની ડિટેલ એડ કરેલી છે. જો તમે વધુ સબ્જેક્ટની ડિટેલ કરવા ઈચ્છતા હો તો અહીંથી આ રીતે એની ડિટેલ એડ કરી શકો છો. આ ડિટેલ એડ કર્યા બાદ સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. એકેડેમિક ડિટેલ ભર્યા બાદ સ્ટુડન્ટે પોતાની ચોઇસ ફિલઅપ કરવાની રહેશે. ચોઇસ ફિલઅપ કરવા માટે આ ફિલ્ટર્સનો પણ યુઝ કરી શકશે. અહીં ચોઇસ ફિલઅપ કરવા માટે આ રીતે કોઈ પણ એક યુનિવર્સિટી સિલેક્ટ કરવાની રહેશે. યુનિવર્સિટી સિલેક્ટ કર્યા બાદ જે સ્ટુડન્ટ જે કોર્સમાં એડમિશન લેવા ઈચ્છતો હોય એ કોર્સ અહીં સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ સ્ટુડન્ટ ડિસ્ટ્રિક્ટ વાઇઝ પણ એનું બાયફર્ગેશન કરી શકશે અને કોર્સ ટાઈપ પ્રમાણે પણ એનું બાયફર્ગેશન કરી શકશે. ત્યારબાદ નીચે મુજબ ચોઇસ ડિસ્પ્લે થશે. સ્ટુડન્ટ જે કોલેજ સિલેક્ટ કરવા ઈચ્છતો હોય તે ચોઇસ પર એડ આ રીતે એડ ઉપર ક્લિક કરવાનું રહેશે. જો સ્ટુડન્ટ એકની એક ચોઇસ બીજી વખત એડ કરશે તો આ રીતનો મેસેજ ડિસ્પ્લે થશે. અહીં સ્ટુડન્ટની અવેલેબલ ચોઇસ છે અને નીચે સ્ટુડન્ટની સિલેક્ટેડ ચોઇસ છે. સ્ટુડન્ટે પોતાની ચોઇસ ભરી અને વેરીફાઈ કર્યા બાદ સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરવું. જ્યાં સુધી એપ્લિકેશન ફાઇનલ સબમિટ ના થઈ જાય ત્યાં સુધી સ્ટુડન્ટ પોતાની ચોઇસ બદલી શકશે. ચોઇસ સિલેક્શન બાદ સ્ટુડન્ટને ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ઓનલાઈન પેમેન્ટ કરવા માટે પેમેન્ટ ઉપર ક્લિક કરી ઇનિશિયલ પેમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. ઇનિશિયલ પેમેન્ટ પર ક્લિક કરતા પહેલા સ્ટુડન્ટે પોતાનો કોર્સ ટાઈપ, એપ્લિકેશન નંબર, એપ્લિકન્ટનું નામ તથા ફીની અમાઉન્ટ ચેક કરી લેવી.
ત્યારબાદ ઇનિશિયલ પેમેન્ટ પર ક્લિક કરી અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ઇનિશિયલ પેમેન્ટ પર ક્લિક કરતા પોર્ટલ તમને ઓનલાઈન પેમેન્ટ ગેટવે પર રીડાયરેક્ટ કરશે. અહીં સ્ટુડન્ટે પોતાના ઓનલાઈન પેમેન્ટ માટેના જરૂરી પેરામીટર સિલેક્ટ કરી અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ઓનલાઈન સક્સેસફુલ પેમેન્ટ થયા બાદ અહીં સ્ટેટસ આવી જશે પેમેન્ટ ડન અને તમે ઓનલાઈન પેમેન્ટની રિસિપ્ટ પણ અહીંથી ડાઉનલોડ કરી શકશો. સક્સેસફુલી ઓનલાઈન પેમેન્ટ કર્યા બાદ એપ્લિકેશનને ફાઇનલ સબમિટ કરવાની રહેશે. ફાઇનલ સબમિટ એપ્લિકેશન જ ફાઇનલ વેરિફિકેશન માટે જશે, તો ફાઇનલ સબમિટ કરવી જરૂરી છે. એપ્લિકેશન ફ્રીઝ કર્યા બાદ આ એપ્લિકેશનમાં કંઈ પણ સુધારો વધારો નહીં કરી શકીએ, તેથી જરૂરી ડિક્લેરેશન વાંચી અને એક વખત પ્રિવ્યૂ એપ્લિકેશન કર્યા બાદ I agree select કરીને એપ્લિકેશનને ફાઇનલ સબમિટ કરવી. ફાઇનલ સબમિટનો મેસેજ આવ્યા બાદ ઓકે ક્લિક કરવું અને ત્યારબાદ ડેશબોર્ડ પર ચેક કરી લેવું. ડેશબોર્ડ ઉપર એપ્લિકેશન સ્ટેટસ બદલાઈને એપ્લિકેશન સબમિટેડ થઈ જશે અને અહીંથી તમે એપ્લિકેશનને ડાઉનલોડ પણ કરી શકો છો. ફાઇનલ એપ્લિકેશન સબમિટ થયા બાદ સ્ટુડન્ટે પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એપ્લિકેશનની પ્રિન્ટ સાથે નજીકના હેલ્પ સેન્ટરમાં જઈ અને પોતાએ પોતાની એપ્લિકેશન વેરિફિકેશન કરાવવાની રહેશે. ડેમો વિડીયોમાં બતાવ્યા મુજબ આપણે કોર્સ ટાઈપ અંડર ગ્રેજ્યુએશન માટેની એપ્લિકેશન કરી, તેવી જ રીતે હું બીજા બે ડિફરન્ટ કોર્સ ટાઈપ માટે પણ એપ્લિકેશન કરી શકું છું, પીએચડી અને પોસ્ટ ગ્રેજ્યુએશન. આગળ વિડીયોમાં જણાવ્યા મુજબ અહીં મેં કોર્સ ટાઈપ પોસ્ટ ગ્રેજ્યુએશન માટેની એક નવી એપ્લિકેશન રજિસ્ટર કરી છે. આ એપ્લિકેશનની પ્રોફાઇલની ડિટેલની માહિતી ભર્યા બાદ અહીં એકેડેમિક સેક્શનમાં આવું છું. જો કોર્સ ટાઈપ પોસ્ટ ગ્રેજ્યુએશન હોય તો એચએસસીની અને અંડર ગ્રેજ્યુએશનની ડિટેલ ભરવી ફરજિયાત છે. અને વિડીયોમાં બતાવ્યાની આગળની પ્રક્રિયા મુજબ મેં કોર્સ ટાઈપ ત્રણ પીએચડી માટે પણ એક એપ્લિકેશન રજિસ્ટર કરી છે અને આ એપ્લિકેશનમાં પણ એકેડેમિક સેક્શનની માહિતી અલગ છે. એકેડેમિક સેક્શનની માહિતીમાં અહીં એચએસસીની ડિટેલ, અંડર ગ્રેજ્યુએશનની ડિટેલ, પોસ્ટ ગ્રેજ્યુએશનની ડિટેલ તથા કોઈ કોમ્પિટિટિવ એક્ઝામની ડિટેલની માહિતી ભરવાની રહેશે. અગર જો કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ આપેલી હોય, જેમ કે નેટ, સ્લેટ એક્સેટ્રા, તો આમ આ એક્ઝામના રિલેટેડ તેની માર્કશીટ અથવા તો કોઈ સર્ટિફિકેટ અપલોડ કરવાનું ફરજિયાત રહેશે. તો આ સાથે જ હું આ વિડીયો અહીં સમાપ્ત કરું છું. ધન્યવાદ.